દાહોદ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં વરસાદી માહોલ છવાયો છે. ખાસ કરીને સિંગવડ નગરમાં રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સિંગવડની ઐતિહાસિક અને જીવાદોરી સમાન કબૂતરી નદી ગાંડીતુર જોવા મળી રહી છે. ખાસ કરીને ભમરેચી માતાના મંદિર પાસે જેનો બ્રિજ છે, એ બ્રિજ પાસે પાણી અડી જતા હવે વહીવટી તંત્ર સાબદું થયું છે. નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ વહીવટી તંત્ર દ્વારા મંડેર માતાના પાલ્લા, વાડાપીપળા, કાળિયારાય, કેળકુવાથી સિંગવડ વચ્ચેના નદી ઉપર પાણી ફરી જતા રસ્તો બંધ થઈ ગયો છે, જેને લઈને અનેક ગામ સંપર્ક વિહોણા થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદના પગલે એક તરફ ખેડૂતો ચિંતિત છે, ત્યારે વહીવટી તંત્ર પણ સાબદી બન્યું છે. છેલ્લા 24 કલાકથી વધુ સમયથી દાહોદ જિલ્લામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ સિંગવડ તાલુકામાં મધ્યરાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદથી કબૂતરી નદી ગાંડીતુર જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સમસ્યા ઊભી થવા પામી છે. સાથે જ જે નીચાણવાળા ગામો છે તેમને અલર્ટ કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સાથે જ વિવિધ ગામો આ ભારે વરસાદના કારણે પાણી ફરી વળતા સંપર્ક વિહોણા થયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે.